નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
જામનગરમાં લાલપુરના આરબલુસ ગામમાંથી ડિગ્રી વગરનો બોગસ તબીબ અને એસઓજીના હાથે પકડાયો. જામનગરની એસઓજી શાખા દ્વારા શહેર અને જિલ્લામાં કોઈ પણ પ્રકારની ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા શખ્સોને શોધવા માટે કવાયત કરી રહી છે અને આ બોગસ તબીબની તપાસ કરવા માટે ગઈકાલે લાલપુર પંથકમાં ચેકિંગ ચાલી રહ્યું હતું, જે દરમિયાન આરબલુસ ગામમાંથી એક બોગસ તબીબ પકડાયો હતો. મૂળ પશ્ચિમ બંગાળના વતની અને હાલ લાલપુર તાલુકાના આરબલુસમાં રહેતો ઉદયન અધીર વિશ્વાસ, કે જે પોતાની પાસે કોઈ ડિગ્રી ધરાવતો ન હોવા છતાં માર્કેટની અંદર મેડિકલની દવાઓ સાથેનું દવાખાનું ખોલીને મેડિકલ પ્રેક્ટિસ કરતા મળી આવ્યો હતો અને ગરીબ દર્દીના આરોગ્ય સાથે ચેડા કરીને પૈસા વસૂલતો જોવા મળ્યો હતો. તેની પૂછપરછ કરતા તેની પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી ન હોવાનું જણાવ્યું હતું, જેથી એસઓજી શાખાની ટુકડીએ તેના દવાખાનામાંથી રૂપિયા નવ હજાર પંદરની કિંમતની દવા સહિતની સાધન સામગ્રી કબજે કરી લીધી હતી. તેની સામે લાલપુર પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. T V eighteen news Gujarati, Jamnagar.